જય માતાજી, જય સદારામ બાપુ. આજે શિહોરી થરાથી આજે મિત્ર આવ્યા છે ઠાકોર, શું નામ તમારું? પેલાજી આવ્યા છે સ્પેશિયલ ત્યાંથી ભાડું ભાગી એમનું પર્સનલ આજે બુક લેવા માટે આવ્યા છે ધાનેરા. ધાનેરાથી અમે લઈને આવ્યા છીએ એમને રાહ કોચલા માટે કે સમાજનું છે અને સમાજની અમે કૂપનો લેવા માટે આવ્યા છે, ડાયરી લેવા માટે આવ્યા છે અને અમને બે કૂપનો આપો, બે લીધી છે, ચાર કૂપન તો એમની પર્સનલ ફાડી છે અને બે બુકો આખી એમને લીધી છે. જુઓ તમે તો જુઓ આટલેથી ઠેઠ રાહ શિહોરીથી આવતા હોય તો આપણે તો અહીંયા થરાદ છે કે રાહ છે કે ધાનેરા છે, ડીસા છે, આ બધા આપણે નજીકના છે. જો આટલા સો કિલોમીટરથી ભાઈ આવતા હોય સમાજની લાગણીથી તો આપણે નજીક છે. નજીકથી હું તો બધાને એક જ સંદેશ આપવા માંગુ છું કે આપણા નજીકવાળા ભાઈઓ આવો નજીક અને અઢીસો રૂપિયા કૂપન છે, એ કૂપનના તો હર ઘરે એક એક કૂપન લેશો ને તો આપણી રાહ અંદર કોચલા અંદર બહુ મોટી સ્કૂલ ઊભી થશે અને બહુ મોટો ડીસા જે લાઇબ્રેરી ચાલે એનાથી બહુ સ્કૂલ આપણે મોટી કરવાની છે. થરાદ તાલુકાનું નામ રોશન કરવાનું કે એના ઠાકોર સમાજે કોક કર્યું છે આ ડ્રો કરીને. બધાને જેમ આપણે એમ નહીં કરવાનું કે ઓલો આમ કરે છે આમ કરે, આપણે જો સમાજને સપોર્ટ આપશો તો ચોક્કસ ઓફિસ સફળ થશું. અને જો આ ભાઈ એટલે ચિંતા કરતા હોય ત્યાંથી આવતા સુધી ઠેઠ એટલા સુધી આવતા હોય તો આપણે તો અહીં નજીક છે, પાંચ દસ કિલોમીટર સુધી તમે આવી શકો છો. અને હવે આપણા જોડે રહ્યા છે ફક્ત પચીસ દિવસ, પચીસ દિવસ છે અને લિમિટેડ કૂપનો છે અને લિમિટેડ સ્ટોક જ છે. જે ભાઈને ઓનલાઈન લેવાની હોય એ પણ લઈ શકે છે, નંબરો આપેલા છે ને કે ભમરાભાઈનો કોન્ટેક્ટ કરો, ઓફિસનો કોન્ટેક્ટ કરો, અમારો કોન્ટેક્ટ કરો, અમને તમે ચોક્કસથી તમને મળી જશે કૂપન ઓનલાઈન. અને નજીક જ થોડા દિવસ જે ભાઈએ કૂપનો ના લીધી હોય કે બુક ના લીધી હોય એ લઈ શકો છો. પચાસ કૂપનો જ છે અંદર, પચાસ કૂપન વધારે નથી. અને અમને જે તમને બેનિફિટ છે એ લો, પણ ઓફિસે આવીને તમે મુકેશભાઈ છે, શંભુભાઈ છે, એમનાથી તમે કોન્ટેક્ટ કરો ને જે તમારે ચર્ચા કરવાની રૂબરૂ ચર્ચા કરો. અને આવીને હવે ટૂંક જ સમય ને ટૂંક જ દિવસો બાકી છે, ખાલી ઓનલી ફોર પચીસ દિવસ. આ તો આઠ તારીખ થઈ ગઈ, એકત્રીસ તારીખે ડ્રો છે, વીસ કે પચીસ દિવસ બાકી છે. એટલે તમે કોઈ હવે કસાજ કરતા નહીં. જો એક ઘરમાં ટિકિટો હજી બાકી હોય લેવાની સમાજની તો લઈ લેજો ને બીજા લેતા હોય એના કરતા પહેલા અઢીસો રૂપિયા ભાગજો, પછી જ ચારસો રૂપિયા ઉપર જજો. અને તમારે ના કે અમે અઢીસો વાળી લઈએ ને ચારસો વાળી લઈએ, તમે કોઈ પણ ટિકિટો લો, અમારો કોઈ વિરોધ નથી, પણ પહેલા સમાજનું જોજો, પછી જ બીજું આગળ વાત કરજો ને. એટલી મારી નમ્ર અપીલ છે આપને. ઓકે,
સમાજ સેવા એ જ પ્રભુ સેવા. જય માતાજી.
એ આપી દો ને, આ લઈ જજો.